ગઢડા ના એભલ ખાચર ના દીકરી લાડુબા શ્રીજી મહારાજના એકાંતિક ભક્ત અને પૂર્વના મુક્ત હતા. તેમણે પોતાના મનથી એવો સંકલ્પ કર્યો કે આ દેહથી 8 પ્રકારે પુરુષનો ત્યાગ કરી બ્રહ્મચર્ય પાળી શ્રીજી મહારાજની ઉપાસના ભક્તિ કરવી છે, પણ વિષય ભોગવવા નથી. પરંતુ તેમના પિતાએ આગ્રહ કરીને પરણાવ્યા હતા, તો પરણેલા પતિનો ત્યાગ કરી અખંડ બ્રહ્મચર્ય રાખી મહારાજની એકાંતિક ભક્તિ કરતા હતા. શ્રીજીએ રાધાકૃષ્ણ સહિત પોતાની સાપની મૂર્તિ પૂજવા માટે લાડુબાને આપી હતી. તેને નિરંતર પૂજતા. તે પછી તેને નિરંતર પૂજતા, તે પછી ને પછી જ પૂજા કરતા. તેમણે એક વખત રાધિકાજીને શ્રીકૃષ્ણની પૂજા કરતા જોયા. તે જોઈ પોતે પ્રાર્થના કરી છે, હે મહારાજ, જેમ રાધિકાજીની સેવા આપ અંગીકાર કરો છો તેમ મારી સેવા પણ અંગીકાર કરો એવી મારી ઈચ્છા છે. પછી લાડુબાની સાચી ભક્તિ જોઈને મહારાજે તેમનો મનોરથ પૂરો કરવા માટે પૂજા કરતી વખતે મૂર્તિને અર્પણ કરેલ ચંદન, તુલસી પુષ્પના હાર, નૈવેદ્ય આદિક જે જે મૂકે તે વસ્તુને પ્રત્યક્ષ જેમ હોય તેમ પોતે ગ્રહણ કરતા મહારાજ. વળી લાડુબા કારિયાણીથી વેલ જોડાવીને ગઢડે આવતા હતા. ત્યારે માર્ગમાં તેમણે અખંડાનંદ સ્વામીને જોયા. તેમને લોહીખંડ પેટ બેસણું થયું હતું. તે જોઈ પોતાના માણસ પાસે કહેવડાવ્યું જે સ્વામીને કહો આ વેલમાં બેસે, હું હાલીને ગઢડે આવી જઈશ. એમ કહીને સ્વામીને વેલમાં બેહાડ્યા અને પોતાની પાસે બહુ કિંમતી કિનખાપની જે રજાઈઓ હતી તે સ્વામીને પાથરી આપી. એવી રીતે સાકરી કરીને સ્વામીને ગઢડે પહોંચાડ્યા. તે જોઈને મહારાજે કહ્યું જે આવી ભારે કિંમતી રજાઈઓ બગાડી તે કરતાં જૂની પાથરી હોત તો ઠીક થાત. ત્યારે લાડુબા બોલ્યા, હે મહારાજ, તમારા પ્રતાપથી તેવી કિંમતીવાળી રજાઈઓ ઘણી મળશે, પણ તમારી મૂર્તિને અખંડ ધારી રાખનાર અને પ્રત્યક્ષ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન આપને રાજી કરવાનો અવસર ક્યારે મળે?